એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. સ્ટાઇપેન્ડ વધારવાને લઈને હડતાળ મુદ્દે સરકાર ગંભીર જોવા મળી છે. સવાર સુધી ડોક્ટરો હાજર નહીં થાય તો પગલાં લેવામાં આવશે. મહત્વનું છે કે આજ રોજ ડોક્ટરો હડતાળ પર ઉતર્યા છે, તે તમામની વચ્ચે હવે આવતીકાલે સવાર સુધી ડોક્ટરો હાજર નહીં થાય તો પગલાં લેવામાં આવશે. સવારે 9 વાગ્યા સુધીમાં ફરજ પર હાજર થવા ફરમાન કરવામાં આવ્યું છે. હાજર ન થાય તો શિક્ષાત્મક પગલાં ભરવા સૂચન આપવામાં આવ્યું છે. સ્ટાઇપેન્ડ વધારાને લઈને ડોક્ટરો હડતાળ પર ઉતર્યા છે, તે તમામની વચ્ચે જુનિયર ડોક્ટરોની હડતાળમાં હવે સરકાર ગંભીર જોવા મળી છે. આવતીકાલ સવાર સુધીનો સમય તમામ જુનિયર ડોક્ટરને આપવામાં આવ્યો છે. સવારે 9 વાગ્યા સુધીમાં તેઓએ હાજર થવું પડશે અને જો હાજર નહીં થાય તો તે તમામની સામે શિક્ષાત્મક પગલાં ભરવા સૂચના આપવામાં આવી છે. ઓનલાઈન પર સંવાદદાતા વધુ વિગતો સાથે હિરેન જોડાયા છે. હિરેન, જુનિયર ડોક્ટરોની હડતાળમાં હવે સરકાર ગંભીર લાગી રહી છે, શું વિગતો?
રાજ્ય સરકારે આ ડોક્ટરોની એક દિવસની હડતાળ પછી જે નિર્ણય કર્યો છે તે અંતર્ગત આવતીકાલે સવારે 9 વાગ્યા સુધીમાં જો આ રેસિડેન્ટ અને ઇન્ટર્ન ડોક્ટરો ફરજ પર હાજર નહીં થાય તો એમની સામે શિક્ષાત્મક પગલાં ભરવામાં આવશે. Gujarat સિવાય મોટા ભાગના રાજ્યોમાં એમને સ્ટાઇપેન્ડ ઓછું આપવામાં આવે છે અથવા તો એમનો બોન્ડનો સમયગાળો છે એ પણ વધારે છે. માત્ર Gujarat જ એક એવું છે કે એક વર્ષના બોન્ડ અને વધારે સ્ટાઇપેન્ડ છે એમને આપે છે અને એટલા જ માટે સરકાર આ વખતે એમની માંગણી સામે નમતું જોખવાની તૈયારીમાં નથી. જો આવતીકાલે ફરજ પર હાજર નહીં થાય તો એમની સામે પણ શિક્ષાત્મક પગલાં લેવા માટે સરકારે આદેશ કર્યા છે.
જી બિલકુલ હિરેન, આભાર તમામ વિગતો બદલ. તો 75,000 જે અત્યારે તેમને ચૂકવવામાં આવે છે, તેમની માંગણી છે કે 1.30 હજાર ચૂકવવામાં આવે.